નાસ્તા માટે ગરમા ગરમ ઉપમા જો એકવાર આ રીતે બનાવશો ને તો બધા કહેશે તમારો જેવો ઉપમા તો કોઈનાથી ના બને. તો એકદમ પોચો, છૂટો અને બિલકુલ ચીકણો ના થાય એવો ઉપમા તૈયાર કરવા એક જાડા તળિયાવાળી કડાઈમાં બે ટીસ્પૂન જેટલું ઘી ગરમ કરીએ. પછી એમાં એક કપ જાડો રવો ઉમેરીશું અને રવાને ઘી સાથે આપણે સારી રીતે બે થી ત્રણ મિનિટ માટે શેકી લેશું. હંમેશા ઉપમાને પરફેક્ટ બનાવવા માટે આ રીતનો જાડો રવો વાપરવાનો. તો અહીંયા તમે જોઈ શકો છો, બે થી ત્રણ જ મિનિટમાં હલકો રવો શેકાઈને ફૂલી ગયો છે. તો હવે ગેસ બંધ કરી શેકેલા રવાને આપણે એક પ્લેટમાં કાઢી લેશું અને થોડો ઠંડો થવા દઈએ. ત્યાં સુધીમાં અહીંયા આપણે પાણી ઉપમામાં ઉમેરવા માટે ગરમ કરીશું. તો એક કપ રવા સાથે આપણે ત્રણ કપ પાણી લેવાનું છે. આ રીતનું ઉકળે એવું પાણી ગરમ થાય એટલે ગેસ બંધ કરી પાણીને થોડી વાર ઢાંકીને રાખી દેશું. હવે અહીંયા આપણે કડાઈમાં ફરી બે ટેબલ સ્પૂન ઘી ગરમ કરીએ. અહીંયા આપણે ઘી ગરમ થાય એટલે બે ટેબલ સ્પૂન સિંગના દાણા અને બે ટેબલ સ્પૂન કાજુના ટુકડા ઉમેરી થોડા એને તળી લેશું. તો કાજુ અને શિંગદાણા તળાય એટલે એક બાઉલમાં કાઢી ઉપમાનો વઘાર કરીએ. તો એક ટેબલ સ્પૂન જેટલી ચણાની દાળ, અડધા ટેબલ સ્પૂન જેટલી અડદની દાળ, અડધી ચમચી રાઈ, બે ઝીણા કાપેલા લીલા મરચા, એક ઇંચ આદુનો ટુકડો, મીઠા લીમડાના પાન ઉમેરી એક મોટી સાઈઝની બારીક કાપેલી ડુંગળી ઉમેરીએ. સારી રીતે ડુંગળી થોડી સતળાય એટલે એક નાનું બારીક કાપેલું બટેટું ઉમેરીએ અને એને પણ સારી રીતે થોડું સોફ્ટ થાય ત્યાં સુધી ઢાંકીને થવા દઈએ. બટેટું થોડું આ રીતે સોફ્ટ થાય એટલે વન ફોર્થ કપ જેટલા ગાજર, વન ફોર્થ કપ જેટલા લીલા વટાણા, વન ફોર્થ કપ જેટલી બારીક કાપેલી ફણસી ઉમેરી બે મિનિટ માટે સાતળી લઈએ. હવે એમાં શેકેલો રવો ઉમેરીએ અને એક મિનિટ માટે શાકભાજી સાથે રવાને મિક્સ કરી થોડો શેકી લઈએ. પછી એમાં થોડું થોડું કરતા જઈ અને ગરમ પાણી જે આપણે તૈયાર કર્યું એને ઉમેરી સારી રીતે મિક્સ કરીશું. હવે એમાં બે ટીસ્પૂન જેટલું મીઠું, એક ટીસ્પૂન ખાંડ ઉમેરી સારી રીતે મિક્સ કરીએ. પછી અહીંયા આપણે અડધું બારીક કાપેલું ટમેટું સાથે એક ટેબલ સ્પૂન લીંબુનો રસ, તળેલા દાણા અને કાજુ ઉમેરી મિક્સ કરીએ અને પછી એક ટેબલ સ્પૂન ઘી ઉપરથી ઉમેરી લીલા ધાણા સાથે ઉપમાને સજાવી ગરમ ગરમ સર્વ કરો, મજા પડી જશે.